હાલો દોસ્તો, નમસ્તે, કેમ છો બધા? મજામાં? હું છું અક્ષય નાયક. તો સ્વાગત કરું છું મારા એક video માં. તો અત્યારે હું પાણી વાળવા આવ્યો છું ચણામાં. તો જોઈ શકો છો તમે, આ ચણા છે મારા, આવડા આવડા થયા છે. કેમ કે એમ લીમડા નીચે ઊભો છું તો આ કચરો બધો દેખાય છે તમને. સારા છે ચણા દોસ્તો. તો આપણે એલી બાજુ પાણી આવશે તો અહીંયા લગભગ હવે આવવાની તૈયારી છે 8 વાગે, એટલે ચાલુ કરી દયા. છે દોસ્તો ભીંડા, ખાતે ખાતે ના ખૂટ્યા ભીંડા, કલમ બોર. તો દોસ્તો, video ને તમે લાઈક કરી દેજો, ચેનલ પર નવા હશો તો સબસ્ક્રાઈબ કરી લેજો ને કમેન્ટ કરજો, છેલ્લે સુધી જોજો. તો આગળ આપણે જઈએ. ઓલી બાજુ આપી ગયું છે, હા જે પાયું તો આટલું. તો બન્યા રહેજો બ્લોગની અંદર. તો ફ્રેન્ડ્સ, ઓટોમેટિક હમણાં પાણી આવી જશે. અહીંયા આપણે ઊભા રહીએ થોડીક આગળ જઈ તો લાઇટ આવી જશે, એટલે મોટામાં છે મોટર, એટલે સારું થઈ જશે. તો હું તમને એ પણ બતાવું, હમણાં નીકળશે પાણી, તો બન્યા રહો. આ છે આપણો કલમ, આ એક કલમ છે, બે કલમ રહ્યા. કપાસ વીણી લીધો અમારો ગઢાણનો.
તો દોસ્તો, આ રહ્યો એલ્બો, અહીંયા પાણી આવશે. તો અહીંયા પાણી નીકળશે સીધું, અહીંયા રહીને અહીંયા વળાંક મારશે, આખો વળાંક મારી ને ઓલી બાજુ જશે, ઠેઠ પેલું સફેદ સફેદ દેખાય ત્યાં, ત્યાં સુધી જાય. પછી બીજો એલ્બો ખુલી જશે. કે ચણા તો આ બાજુ મોરલા ખાઈ ગયા. તો અત્યારે આવશે, તો બ્લોગમાં બની રહેજો. તો મિત્રો, અત્યારે લાઇટ આવી ગઈ છે, તો હમણાં અહીંયા પાણી નીકળશે. તો આપણે એમ તમે જુઓ, આપણે તો મોબાઈલ છે એટલે લગભગ ઝૂમ તો ના થાય એટલું બધું, પણ અહીંયા જ નીકળશે પાણી. જોઈએ, અવાજ આવવા માંડી ગયો છે. આવી ગયું છે. હવે નીકળીએ આપણે. તો ફ્રેન્ડ્સ, કેરામાં જાય છે પાણી હવે, તો થોડીક વાર જશે. તો હું નાકું વાળી લઉં છું અત્યારે.